કેનેડામાં આવેલા પ્રિન્સ એડવર્ડ ટાપુના વહીવટીતંત્રએ એક એવો નિર્ણય લીધો છે, જેનાથી ભારતીય સમુદાયના લોકોમાં રોષ વ્યાપી ગયો છે. આ નિર્ણયના વિરોધમાં ભારતીય વિદ્યાર્થીઓ પણ રસ્તા ઉપર ઉતરી દેખાવ કરવા લાગ્યા છે. તો માહિતી અનુસાર પ્રિન્સ એડવર્ડ ટાપુના વહીવટીતંત્રએ ઇમિગ્રેશન પરમિટમાં 25% સુધી ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે. તો નિયમોમાં અચાનક ફેરફાર કરી દેવામાં આવતા ભારતીય વિદ્યાર્થીઓને ફરી ભારત ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, જેના લીધે દેખાવો ઉગ્ર થવાની શક્યતા વધી ગઈ છે. તો મહત્વનું છે કે કેનેડાના પ્રાંત દ્વારા આવો નિર્ણય કરવા પાછળનું કારણ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓના વધારે પડતા ઘસારાને માનવામાં આવી રહ્યું છે. ઉત્તર, પૂર્વ અને દક્ષિણ ભારતમાં ભીષણ ગરમીના કારણે હાહાકાર મચી ગયો છે અને ઘણા શહેરોમાં તાપમાન 48 ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું છે. ત્યારે બંગાળની ખાડી પર બનેલું લો પ્રેશર વધુ તીવ્ર બને તેવી શક્યતા છે, જેના કારણે રવિવારે ચક્રવાતની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 102 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. તો હવામાન વિભાગની આગાહી મુજબ બંગાળની ખાડી પરનું લો પ્રેશર વધુ તીવ્ર બને તેવી સંભાવના છે, જેના પગલે રવિવાર સાંજ સુધીમાં તીવ્ર ચક્રવાતી તોફાન બાંગ્લાદેશ અને અડિયાને આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટકશે. તો આઈએમડીના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા આ સિઝનનું આ પ્રથમ ચક્રવાત છે. તો હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાતની નામકરણ પદ્ધતિ અનુસાર આ ચક્રવાતને રેમેલ નામ આપવામાં આવનાર છે. તો રવિવારે ચક્રવાતને કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.